નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. અને આજે આપણે જોવાના છીએ ધોરણ 11 account vibhag Bના પ્રકરણ નંબર 7નું સ્વાધ્યાય, એટલે કે 7નું આખું સોલ્યુશન આપણે જોઈશું વિભાગ બીના ગાલા એસાઇનમેન્ટનું. તો જોડાઈ રહેજો પૂરા વિડીયો સાથે. અને જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને તમે મેળવી શકો છો, જેની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 છે. તો ફટાફટ કોલ કરીને એ આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મિત્રો મેળવો.
મિત્રો, જોઈએ પ્રકરણ નંબર 7 નો મિત્રો વિડીયો. મિત્રો, વિભાગ બી ગાલા અસાઇનમેન્ટ ધોરણ 11 વિભાગ બી પ્રકરણ નંબર 7 નો પ્રકરણ નંબર 2 અને 3 નો વિડીયો અપલોડેડ છે ચેનલ પર, તમે જઈને મિત્રો જોઈ શકો છો. આ વિડીયો છે મિત્રો એ આ પ્રકરણ નંબર 7 માટે બનાવેલો છે આપણે. તો તમે આપણે આ સોલ્યુશન આપણે જોઈશું પ્રકરણ નંબર 7 નું. તો મિત્રો, ચેનલને મિત્રો જો તમે નવા આવ્યા હોય આપણી ચેનલ પર, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને મિત્રો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં, કેમ કે આપણે આખા યુટ્યુબમાં આ એકમાત્ર ચેનલ છે જે તમને આખો ગાલા એકાઉન્ટ સોલ્યુશન કરાવશે મિત્રો અને કરાઈ રહી છે મિત્રો. તો મિત્રો, ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરતા જાઓ અને જો તમે આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની PDF જો તમે મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર મિત્રો તમે કોલ કરીને આ આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મિત્રો મેળવી શકો છો. જરૂરથી કોલ કરીને મેળવો. એની કિંમત મિત્રો માત્ર ને માત્ર ₹50 છે. તો ફટાફટ મિત્રો આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની PDF તમે કોલ કરીને મેળવો મિત્રો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ પ્રકરણ નંબર 7. રોકડ મેળની જમણી બાજુએ શું કહે છે? તો કે રોકડ મેળ છે તો એની જમણી બાજુને શું કહે છે? તો કે રોકડ મેળની જમણી બાજુને મિત્રો આપણે વ્યય કહીએ છીએ. મિત્રો, રોકડ મેળ હોય છે એને આપણે જમણી બાજુને વ્યય કહે છે. તો ઉધાર બાજુને શું કહેવામાં આવે છે? કમેન્ટમાં જણાવવાનું છે મિત્રો. ઉધાર બાજુના પર ઉધાર બાજુને શું કહેવામાં આવ્યું છે તો તમે કોમેન્ટમાં જણાવો ફટાફટ મિત્રો. અને જો તમને કોઈ પણ ડાઉટ હોય તમે કોમેન્ટમાં જણાવી શકો છો અને કોમેન્ટનો રિપ્લાય આપણી ચેનલ પર આપીએ છીએ. તો જરૂરથી કોમેન્ટ તમે કરી શકો છો મિત્રો, કોઈ વાંધો નથી. ત્યારબાદ જોઈએ રોકડ મેળની બે ઉપયોગિતા જણાવો. તો કે રોકડ મેળ છે તો એની બે ઉપયોગિતા આપણે જણાવવાની છે. તો કે આન્સર છે મિત્રો પહેલો, રોકડ ખાતું ખાતા વહીમાં બનાવવાની જરૂર રહેતી નથી. રોકડ ખાતું ખાતા વહીમાં બનાવવાની જરૂર રહેતી નથી. અને બીજો છે શ્રમ વિભાજનનો લાભ મેળવી શકાય છે. રોકડ મેળની બે ઉપયોગિતા શું છે મિત્રો? તો કે રોકડ ખાતું ખાતા વહીમાં બનાવવાની જરૂર રહેતી નથી અને શ્રમ વિભાજનનો લાભ મેળવી શકાય છે.
ત્યારબાદ મિત્રો ત્રીજો પ્રશ્ન આયા. કયો આયા મિત્રો? ત્રીજો પ્રશ્ન, તો કે રોકડ મેળમાં કયા ખાતાની ખતવણી થતી નથી? તો કે આમાં રોકડ મેળ હોય છે, રોકડ મેળ આપણો આખો એક ચેપ્ટર છે રોકડ મેળ, તો એમાં કયા ખાતાની ખતવણી થતી નથી? તો જોઈએ તો કે રોકડ મેળમાં રોકડ અને બેંક ખાતાની ખતવણી થતી નથી મિત્રો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઈક કરવાનું તો મિત્રો ભૂલતા જ નહીં. જરૂરથી વિડીયો લાઈક કરતા જો, ચેનલને સબસ્ક્રાઇબ કરતા જો તો ફટાફટ, અને PDF મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર મિત્રો કોલ કરો. રોકડ મેળનું માળખું કેવું છે? તો કે રોકડ મેળનું માળખું ખાતા સ્વરૂપનું છે. રોકડ મેળ તથા બેંક અને વટાવ ખાના વાળો રોકડ મેળ મિત્રો આનો આન્સર આવે છે મિત્રો. ત્યારબાદ મિત્રો, અને આપણી ચેનલ પર બધા વિષયના સોલ્યુશન આપણે કરાવીએ છીએ મિત્રો, જે આખા યુટ્યુબમાં કોઈ નથી કરાવતું, જે આપણે કરાવીએ છીએ. તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવું તો બને છે. હજુ આપણી ચેનલ મિત્રો નાની છે, જો 1000 સબસ્ક્રાઈબર આપણા કમ્પ્લીટ થઈ જાય તો હું તમને ચેનલને સબસ્ક્રાઇબ કરો એવું તો નહીં કહીશ, કેમ કે તમારે 1000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરાવવાના છે આપણી ચેનલ પર મિત્રો. તો ફટાફટ 1000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરાવો મિત્રો. તમારા રિલેટિવ, તમારા બીજા ફોન હોય ઘરમાં, એના મોબાઈલથી પણ ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહેજો, કેમ કે 1000 સબસ્ક્રાઇબ પૂરા કરવાના છે, નહીં તો આ મારા વિડીયો બનાવેલા મને કઈ જ ફાયદો થાય નહીં મિત્રો. એવું છે, યુટ્યુબની પ્રાઇવેટ પોલિસીમાં એવું કહે છે કે તમારા 1000 સબસ્ક્રાઇબ પૂરા થશે ત્યારે તમને કઈ ફાયદો થશે. તો મિત્રો આ તમને હું ગાલા એસાઇનમેન્ટનું સોલ્યુશન આપીને તમારો ફાયદો કરાવું છું, તો તમારે પણ એ જિમ્મેદારી બને છે કે તમે પણ આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરતા રહો ફટાફટ. વિદ્યાર્થીઓ વિડીયો જોઈ જતા રહે છે, એ મિત્રો ખોટી વાત છે મિત્રો. પાંચમું છે તો કે બેંક સિલ્લકનો અર્થ સમજાવો. જવાબ કે રોકડ મેળના બેંક ખાનાની આય બાજુ, એટલે કે આય બાજુ એટલે મિત્રો તમને ખબર હશે આવક બાજુ હોય છે મિત્રો. આય બાજુ એટલે આવક બાજુનો સરવાળો વ્યય બાજુના બેંકના ખાનાના સરવાળા કરતા વધુ મળે તો તફાવતની રકમ બેંક સિલ્લક કહે છે મિત્રો. ફરીથી જોઈ લઈએ એકવાર, તો કે બેંક સિલ્લકનો અર્થ આ છે કે રોકડ મેળના બેંક ખાતાની આય બાજુનો સરવાળો વ્યય બાજુના બેંકના ખાનાના સરવાળા કરતા વધુ મળે તો તે તફાવત રકમને બેંકની સિલ્લક કહેવામાં આવે છે. આથી આપણો વિડીયો પૂરો થાય છે. વિડીયો ગમ્યો તો લાઈક કરજો, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરો, જેની કિંમત માત્ર ને માત્ર ₹50 છે. એમાં બધા વિષયનું સોલ્યુશન છે મિત્રો, જે ગાલા અસાઇનમેન્ટમાં આપેલા છે. તો કોઈને કહેતા નહીં, ફટાફટ કોલ કરીને PDF મેળવી લો મિત્રો.